જિગ્નેશભાઈ, બોટાદમાં જે રીતે ઘટના બની છે ત્યારે એક સગીર યુવકને પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો છે અને તે રીતે ગંભીર રીતે હાલત અત્યારે ગંભીર થઈ ગઈ છે અને ઝાયડસમાં દાખલ કર્યો છે. આપે પણ મુલાકાત કરી છે. સમગ્ર મામલે કયા પ્રકારનો આક્ષેપ લગાવી રહ્યા છો?
બોટાદ પોલીસે અત્યંત નિમ્ન કક્ષાનું, નીચ કક્ષાનું વર્તન કર્યું છે. સત્તર વર્ષના આર્યન નામના કિશોરને ચોરીના આરોપમાં, ચોરીની શંકાના આધારે બોટાદ પોલીસ થોડાક દિવસ પૂર્વે કસ્ટડીમાં લઈ ગઈ અને પાંચ સાત દિવસ કસ્ટડીમાં ગોંધી રાખી રેકોર્ડ ઉપર ધરપકડ બતાવવાના બદલે આખી નાઇટ બેફામ કોઈ ગેંગસ્ટર કે સિરિયસ ક્રિમિનલને મારતા હોય એ તો આખી રાત આ છોકરાને માર્યો. આર્યનની ઝાયડસમાં અત્યારે ટ્રીટમેન્ટ ચાલી રહી છે. પરિસ્થિતિ બહુ સારી નથી, રિકવરી છે એવું મને કહ્યું ડૉક્ટરે, પણ બહુ જ પેઇનમાં છે. આખા શરીર ઉપર એના ઉજરડા છે, બંને પગમાં ભયંકર માર્યો છે. આર્યને પોતે મને કહ્યું કે આખી રાત મને બાંધીને, બંને મારા પગ દોરડાથી બાંધીને હું એક ઇંચ ના હાલી શકું એ રીતે મને ફટકાર્યો છે. અને મને ફરજ પાડતા હતા કે ગુનો કબૂલ કર, કે જે મેં ચોરી નથી કરી, જે ગુનો નથી કર્યો. આર્યનનું કહેવું છે ગુનો કઈ રીતે હું કબૂલું? એમના ગુપ્તાંગ વિશે ગંદી કોમેન્ટ કરીને બધા એની હસી ઉડાવતા હતા. સાડા સોળ સત્તર વર્ષનો દીકરો, આખી નાઇટ પોલીસ એને ટોર્ચર કરે, આખી નાઇટ એને મારે. આ બહુ નિમ્ન કક્ષાનું કૃત્ય છે. આપણું ગુજરાત આવું ના હોઈ શકે. આ તો ગુજરાતની અસ્મિતા અને ગુજરાતના ગૌરવને લૂણો લગાડવાનું કામ એ બોટાદ પોલીસે કર્યું છે. વિધાનસભાના સત્ર દરમિયાન રાજ્યના મુખ્યમંત્રીને હું મળવા ગયો હતો અને માનનીય મુખ્યમંત્રીને બે વખત રજૂઆત કરી છે. એડિશનલ ચીફ સેક્રેટરી હોમ સાથે પણ વાત કરી છે, બોટાદના એસપી અને કન્સર્ન આઈજી સાથે પણ વાત કરી છે. છતાં આટલું ગંભીર પ્રકરણ હોવા છતાં ગુનો દાખલ કરતા નથી, ધરપકડ કરતા નથી. મતલબ કે ગુજરાતના નાગરિકો એનું જીવન જોખમમાં મુકાય, પોલીસના હાથે એવી માર ખાશે તો પણ અમે ગુનો દાખલ નહીં કરીએ એવો રાજ્યની ભાજપ સરકાર અને પોલીસનો એટીટ્યૂડ છે. એ આપણા માટે બહુ શરમજનક અને બહુ મોટી ચિંતાનો વિષય છે. જો કે અમે લોકોએ સુપ્રીમ કોર્ટમાં એક પિટિશન મૂવ કરી છે અને લગભગ આવતા સોમ મંગળવારે પિટિશન બોર્ડ ઉપર આવશે. તો સુપ્રીમમાં કેસ એડમિટ થઈ ગયો તો મને ન્યાયની અપેક્ષા છે અને મને ખાતરી છે કે સર્વોચ્ચ અદાલત આ કેસ એડમિટ કરશે અને એક સરસ ઇન્કવાયરીનો ઓર્ડર કરશે. પણ હું માંગણી કરું છું કે સુપ્રીમ કોર્ટ આદેશ કરે એની પહેલાં બોટાદના એસપી અને આઈજીએ તાબડતોબ આમાં એફઆઈઆર કરીને ધરપકડ કરીને પોલીસના રિમાન્ડ માગવા જોઈએ, જે આ લોકો આરોપી હતા. હદ તો એ છે કે જે પોલીસ કર્મીઓ આરોપી છે એમણે અહીંયા ચોકીદારીમાં મૂક્યા છે અને એ લોકો રાત્રે બે વાગે અઢી વાગે આ છોકરાને ધમકી આપી આયા કે તારું મર્ડર કરી નાખીશ જો મોં ખોલ્યું તો.
આર્યન નામના સત્તર વર્ષના જે છોકરાના બોટાદ પોલીસના કોન્સ્ટેબલે માર્યો, એ જ કોન્સ્ટેબલો રાત્રે બે અઢી વાગે ધમકી આપીને આવ્યા તો મોં ખોલ્યું તો તારું મર્ડર કરી નાખીશું. આ આ ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ છે.
ગુજરાત સરકાર કઈ રીતે આમાં કાર્યવાહી કરે, કઈ રીતે પરિવાર ન્યાય માંગી રહ્યું છે તમારી?
બહુ સ્પષ્ટ વસ્તુ છે. આટલું ભયંકર તમે જ્યારે ટોર્ચર કર્યું હોય, કોઈ પણ જ્ઞાતિને ધર્મનો વ્યક્તિ હોય, ગુજરાતના કોઈ પણ ખૂણાનો વ્યક્તિ હોય, કોઈ પણ ઉંમરનો વ્યક્તિ હોય, પણ ખાસ કરીને જ્યારે બાળક હોય, સોળ સત્તર વર્ષનું બચ્ચું હોય, આવા બાળકને આટલી બેરહેમીથી પોલીસ મારે જાણે કોઈ ડ્રેડેડ ક્રિમિનલ હોય, તો તાબડતોબ એક સેકન્ડનો વિલંબ કર્યા વગર પોલીસે આમાં ગુનો દાખલ કરીને ધરપકડ કરવી જોઈએ.
અચ્છા, હાલમાં જે દાખલ છે આ ઝાયડસ હોસ્પિટલમાં, ત્યાં પણ પોલીસ એની સારવાર કરાવી રહી છે સમીર સમગ્ર મામલે.
હા હા, પોલીસ સારવાર કરાવી રહી છે.
હા,
ચોરકી દાઢી મેં તિનકા સ્પષ્ટ થઈ ગયું. બોટાદ પોલીસ કેમ ટ્રીટમેન્ટ કરાવવા આવે? એમણે જો ખોટું ના કર્યું હોય તો. અને એમએલસી રિપોર્ટમાં એવું લખાયું કે જંતુ કરડ્યું છે અને આખા શરીર પર, એના પૃષ્ઠ ભાગે, જાંઘમાં, સાથળમાં, પગમાં, તળિયામાં આટલી બધી ઈજાઓના નિશાન કોઈ જંતુથી થાય? શું નોનસેન્સ વાત કરો છો? હું ઈચ્છું છું કે તાબડતોબ આમાં એફઆઈઆર થવી જોઈએ અને ધરપકડ થવી જોઈએ.
છોકરાના દાદાને પણ ધમકી આપી છે.
છોકરાના દાદાને પણ ધમકી આપવાની વાત છે, છોકરાને ધમકી આપી છે, એમએલસી રિપોર્ટ ખોટો બનાવ્યો છે, ઝાયડસની ક્રેડિબિલિટી પર સવાલ ઊભો થાય.
કોની સામે કાર્યવાહી થવી જોઈએ? કયા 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 લોકો આમાં સામેલ છે?
જે પણ માણસો મારનારા છે, કોન્સ્ટેબલથી લઈને જે પણ આઈપીએસ અધિકારી સુધીના માણસો આ આર્યનને મારવામાં ઇન્વોલ્વ હોય, એ બધાની સામે ગુનો દાખલ થવો જોઈએ, બધાની ધરપકડ થવી જોઈએ. હું તો વરઘોડો કાઢવાની સિસ્ટમમાં માનતો નથી. આ કેસમાં પોલીસનો વરઘોડો કાઢવો જોઈએ તો દાખલો બેસે.